અંકલેશ્વર ખાતે યોજાયેલ Body Building and Best Physique Association દ્વારા ત્રીજા વર્ષે પણ મિસ્ટર ભરૂચ બોડી બિલ્ડિંગ કોમ્પિટિશનમાં ઝઘડિયાના રતનપોર ગામના રહેતા સિદ્દી યુવાને બે કોમ્પિટિશનમાં ત્રીજા નંબરનું સ્થાન મેળવી સિદ્દી સમાજ અને પરિવારનું ગૌરવ વધાર્યું છે. ઝઘડિયા તાલુકાના રતનપોર ગામમાં વસતા સિદ્દી સમાજના યુનુસભાઈના ચાર પુત્રો પૈકી 21 વર્ષીય પુત્ર સિદ્દી ઉઝેફ ફાર્મસીનો અભ્યાસ કર્યો છે. સિદ્દી ઉઝેફ અભ્યાસ સાથે સ્વાસ્થ્યના બાબતે પણ ખૂબ જ સાવચેત છે. તે છેલ્લા 3 વર્ષથી રાજપારડીમાં આવેલા my fitness ક્લબમાં રાબેતા મુજબ સમય કાઢીને જીમમાં વર્કઆઉટ કરે છે. ઉઝેફે હાલમાં અંકલેશ્વરના મોદીનગરના Body Building and Best Physique Association Bharuch દ્વારા ત્રીજા વર્ષે પણ junior, senior men's body building, men's physique, men's classic body building અને માસ્ટર બોડી બિલ્ડિંગ, દિવ્યાંગ બોડી બિલ્ડિંગ ચેમ્પિયનશિપ 2023-24માં ભાગ લીધો હતો, જેના માટે તેણે 3 મહિનાની કઠિન પરિશ્રમ કરી બોડી બનાવી હતી. ઉઝેફ જીતવાના ધ્યેય સાથે આ કોમ્પિટિશનમાં મેન્સ ફિઝિક અને ક્લાસિક બોડી બિલ્ડિંગમાં ભાગ લીધો હતો, જેમાં તેણે ઉત્કૃષ્ટ દેખાવ કરીને Steel Man of Physique competition અને ક્લાસિક બોડી બિલ્ડિંગ મળી બંનેમાં ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. આ બંને કોમ્પિટિશનમાં સિદ્દી ઉઝેફે ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કરતા પરિવાર સહિત સિદ્દી સમાજનું ગૌરવ વધાર્યું છે. જોકે હવે ઉઝેફ માર્ચમાં સુરત ખાતે યોજાનાર મિસ્ટર ગુજરાતની તૈયારીઓમાં લાગી ગયો છે.